એ આવો.
છોકરા રમાડવાનું એવા fifteen pro max છે.
આવું હોય ભાઈ,
Fifteen pro max આ ખોલ નાખો.
ઘર જઈ ગયો ધવાડા છા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? આ થોડોક અવાજ બેહી ગયો છે, કેમ કે હમણાં રીખડા હતા ને પો એટલે એશુબેન અમારે
માથું ઓળાવ બધાને જય માતાજી, જય માં મોંગલ. ને અમારા જનકભાઈ છે ને બહાર જઈ આવ્યા એટલે પાણી બદલો થઈ ગયો કે, એટલે તમને ખબર જ હોય ને તબિયત ખરાબ થઈ જાય, દર વખતે થઈ જાય.
કારખાને જવાનું તને.
હા, મારે કામે જવાની.
વાહ વાહ, અમારા કારખાને તો રજા છે. એમ તો મારે તો રજા જ છે, પણ અમારા કારખાને આજ રજા છે.
એના લગ્ન છે કે એટલે રજા છે ને. અમારે જનકભાઈની ઘરની દાંડી હોય, એને કારક જ હોય કામે આવવાનું, ન કરે કાંઈ એમ રજા જ હોય કામ.
હા, હંધાઈને દેશી કૃષ્ણ. આશુબેન કામે જાય છે હવે.
અમારે જનકભાઈ રજા.
તમારે તમારે હમણાં રજા છે?
હંધાઈ તારા આજ રજા છે, કાલથી શરૂ થાય.
લે, નાસ્તો કરી લઈ ફેમિલી, ચા ને રોટલી.
હલો બાપા સીતારામ.
બ્લોગ બ્લોગ આલે અમારો.
હા, લોક હાલે પછી સાસણ ગીરનો.
હવે આમાં ધ્યાન રાખવું પડે હવે તો બ્લોગમાં ઘેરે બધાય જોવે
તે પણ ને માસીન વાળે જમવા જવાનું.
એવું
હા, આપણે જનકભાઈ ન આવે એટલે આપણે માસીન વાળે જમી આવવાનું હોય. ઓરું છે નાનું કારખાનેલું, એટલે માસીન વાલે વૈયા હતા અરવિંદભાઈ ને વાલે.
કાંઈ ઓરું નથી ભાઈ. આશુબેનને જવાનું છે કારખાને, તો આશુબેનને મૂકતા આવું ને અમારે પરવીનભાઈને ને અરવિંદભાઈને બધાને જવાનું છે Mahuva. તો માસીને ઘેરે મારે આજ પહેલાં જવાનું છે, તો પહેલાં આશુને મૂકતા આવી, પછી ત્યાંથી જઈ માસીને ઘરે. ફેમિલી ભોગી જશે ગામમાં માસીને ઘેરે. નામ જોવાય છોકરા રમાડવાનું એવા.
એ આવો.
આવું હોય ભાઈ, આવું હોય પછી હાલ
હે જાવું ગામમાં ભાગું કે આપણે? પરવીનભાઈ ભાઈ એના ભાઈની દુકાન છે, મારા હા દુકાન મતલબમાં.
લેતા જવાનું હે ને.
હા, એને જ આવવાનું છે ને.
આજ કંઈક અલગ કરવાનું હોય ના જઈ.
પરવીનભાઈ ઊભા છે એ મુકેશની દુકાને, ત્યાં જઈ. અહીં તો આમ તો બે ભાઈ બે જશે ભાઈ. આપણે નીકળવું પરવીનભાઈ.
હાલો ભાઈ જ બીજું.
તો ફેમિલી અમારે મોબાઈલ એટલે જવાનું કે પરવીનભાઈને મોબાઈલ જોવાનો, અરવિંદભાઈને મોબાઈલ જોવાનો છે, મારે જોવાનો છે.
માન્ય આવવાનું, માન્ય આવવાનું.
એટલે તમારે તો દુકાન છે, સાંભળો, દુકાન જોવો, આપણે ભાગવું ને.
દુકાન જોવો અહીંયા. હમ
હા હાલો.
ફેમિલી દુકાને પૂગી જશે ને એ જો જોવા મળ્યા છે બે બે ફોન. અમારે મેન તો પરવીનભાઈ હાટુ ફોન લેવાનો છે કા, કે આપણે આ લેવો
હા, આપણે આ લેવાનો
થર્ટીન પ્રો
થર્ટીન ચૌદ Pro Max
ચૌદ છે કે ફિફ્ટીન છે?
ચૌદ છે.
ચૌદ Pro Max. તો ભાઈ લેતો જ જાઓ.
લેતો જાઓ યાર.
અમે આવ્યા હતા એમ તો અમારે હવે શું કે એકસો અઠ્યાવીસમાં હવે પહોંચ નથી થતું, કેમ કે વિડીયો ને એવું એટલું થઈ જાય ને એટલે પહોંચ નથી થતું, એટલે થોડીક સાઈઝ પણ વધારવાની જરૂર છે. તે મેં કીધું ચેક કરતા જઈ ને. બાકી તો પરવીનભાઈને હાટું એક મોબાઈલ લેવો છે મીડિયમ રેન્જનો, કેમ કે ભાઈ આવે છે ટૂંક સમયમાં માર્કેટમાં.
એટલા બધા iPhone બતાવી દીધા. ઓહો હો, કી લેવો પ્રવીણભાઈ?
સેકન્ડ નથી, નવો છે.
હા લેવો. કયો છે?
નામ નહીં આવડતું.
<laughs> જો ભાઈ સારો છે ભાઈ,
છે પણ સારો છે.
છે પણ સારો છે એમ.
કામ જો ઘણા બધા છે.
ફોર્ટીન થર્ટીન ડિફરન્સ નથી.
આ તો આ જનકભાઈ લઈએ કે ભાઈ આપણે ન લઈએ કી ભાઈ તમે લઈએ એકવાર.
આપણે લેવાનું જ છે, લઈ લીધો આપણે. જો હા, જો ખોલ નાખું.
લઈ લીધો ને? હા જો ખોલ નાખો.
Thirteen pro fifteen pro max છે.
Fifteen pro max આ ખોલ નાખો.
હા, લેવા જો ને ભાઈ, હમણાં પછી લેવું.
આવી જાય ના તો કઈ ન લીધો. પછી મેં કીધું આપણે ભાઈબંધની દુકાને તો ના જઈએ.
હા ભાઈ, આવી જશે અમે શિવ મોબાઈલમાં, કેમ કે અમારે મોબાઈલ એક લેવો છે, કેમ કે બજેટ એટલું બધું છે નહીં ને પાછું, એટલે જોવું પડે.
પૈસા નહીં.
હજી ભાઈ કહે છે કે મંગાવી દેવું એમ, મોબાઈલ જોયો છે.
સ્ટેન્ડ સ્ટેન્ડ
સ્ટેન્ડ સ્ટેન્ડ લેવાને ને ભાઈનો ફોન કાલે આવશે, મંગાવી લીધો છે તુષારભાઈ, એટલે ઉપાધિ નહીં અમારે. કાલે આવી જાય તો કાલે પાછું આવવું પડશે મારે Mahuva. બાકી આ ભાઈને એક સ્ટેન્ડ લેવાનું છે, કેમ કે વીડિયો બનાવવાળા ન હોય અમારે બધાને એવું, તો નાસ્તો બાસ્તો કરતા જઈ ને સ્ટેન્ડ ને એવું લઈને હવે જાય સીધા ઘરે.
વિડીયો બનાવો.
ફેમિલી પૂગી જશે Mahuva થી ઘરે, ચા પાણી પાઈ દીધા છે રૂપિયા એને પાયા કે પાવા પડે ને ભાઈ, કેમ કે આવેલા છે મહેમાન અમારે રાહુલભાઈ ની. તો સ્પેશિયલ કાલ ફોન આવ્યો હતો તે અત્યારે બધા ભેગા થઈ ગયા, બેઠા હતા ઘણી વાર, કેમ કે નવું નવું ભાઈ ચાલુ કર્યું છે ને એમને બ્લોગિંગ, હા ફાવતું નથી એમ, એવું થાય ને, ફોન પકડતા નહીં ફાવતું.
થોડોક સપોર્ટ કરજો અમને દેવો ભાઈ. હા એમ એવું જ થાય છે. ફોન ફોન પકડતા નથી ફાવતું, બોલતા ક્યાં ફાવે છે.
એ તો હળવું હળવું બનાવશે એટલે ફાવી જાય છે.
હા, ધીમે ધીમે ફાવી જાય.
ફેમિલી ઘરે આવી આવ્યા ને અત્યારે વાગી જશે પાંચ, કેમ કે હું થોડોક હતો કામમાં ને મારા આયુષબેન જા
આપણે કામે આવી આવ્યા છીએ ને હવે રોટલા કરવા છે.
હમ
મને એમ હતું કે જનકભાઈ કરી નાખશે, પણ જનકભાઈ રોટલો ન કર્યો, શું કરવું?
રોટલા રોટલા હું થોડો કરી નાખું તમે બા.
અંધાઈ જય શ્રી કૃષ્ણ.
હમ હમ આપણે ફોન લેવો હે, કેમ થાય?
હા, ફોન તમારી બે નહીં હારા.
એક લેવો હે. હવે આ છે કે મારે ઓછું પડે છે,
મારે iPhone લેવાનો છે માં, મારે iPhone ને મારે બ્લોગ બનાવવાનો.
હા
આમાં બેટરી નાની છે, સ્ટોરેજ નાનું છે, એટલે મારે બહુ તકલીફ થાય છે.
હા, લઈ લે તો બે ભારું લઈ લે તો.
હું એ બ્લોગ બનાવ્યો માં.
તો મોંઘો થાય હો, મોંઘો થાય.
હા હો હો, રી થાય ઈ તમારા કામનું તમારે લેવું.
ભાઈ પણ મારા બાપાને પૂછવું પડે ને, એ થોડુંક અઘરું પડશે.
મને તો બપ્પા તરત આ પાડી દે, ની લે iPhone એમ કે હતી.
મારા બાપા આયુષ ને કે, મને ન કે, મને એમ કે તારે લેવું હોય તું કાંઈ ને તું લે, મને ન દે.
મને તો દે પૈસા. અલે બટા તાર જોતું નહીં તો જનકને ન દે જનકને.
તો આપણે એક પછી લેવો છે ફોન, નવો iPhone લેવો છે.
હા લઈ લે તો મારી લઈ લે તો.
હે ખુશીથી તો પૈસા તો આપો.
હા, ખુશીથી લઈ લો. હા, પૈસા હું આપી, મારી રાઈડ પાકવા દે,
તો જાહેર પાકે ત્યાં સુધી વાટ જોવી પડશે, કેમ કે થોડોક મોંઘો થાય, આપણે બજેટ એટલું ન હોય ને કા પછી.
અમારી કમાણી હોય તો.
હા તો મેં બાઈકે જો કામીને લીધી હતી, ઘરેથી પૈસા નહોતા લીધા ને હવે આ iPhone અત્યારે હું જે iPhone માં શૂટ કરું એમાંથી મેં ઘરેથી પૈસા નહોતા લીધા, પણ હવે જેમ થાય એમ મારે, કેમ કે મારે સ્ટોરેજનું બહુ પ્રોબ્લેમ થાય, બેટરી નાની છે, ફેસબુક ઇન્સ્ટાગ્રામ પછી શોર્ટની ચેનલ, આ ચેનલમાં તો બહુ બધી તકલીફ થાય, ચાર્જિંગનું સ્ટોરેજનું બહુ તકલીફ થાય છે.
પણ હળવું હળવું કંઈક કરશું હવે ઘેરેથી. હજી બપ્પાને પૂછવું જોઈએ.
તું છે કે નવો લઈ લેજે, હું પપ્પાને કે મને જૂનો દઈ દે.
આનો પાછો હપ્તો કોણ ભરશે?
હું ભરી દે ને આ આપણી કમાણી આપણી થઈ જાય કામ, એટલું તો કામ થાય, હપ્તો ભરી દે હો આપણે.
તું ભર દે વાહ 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 વાહ.
હમ
આમ કેમ શું છે, આ ઘર થઈ ગયું કે?
ઘર જઈ ગયો ધવાડા ખ્યા, પણ રોટલા કરવા થઈ તાવડી મેકવાન થઈ બંધ નથી.
જમવાનું બને છે ત્યાં સુધી ઘડીક આરામ કરી લઈએ. ઓય બાપા, આસપાસ વળીને તમારા પપ્પા ગયેલા છે રત્નેશ્વર જમવા, આવે.
એટલે આ વડીનું છે કે જનકને વડી ભાવે ને મને રીંગણા ભાવે, એટલે બે મિક્સ કરી નાખી, બેન ભરું નાખી દે ને કામાં તે માએ બનાવી નાખ્યું.
વાહ વાહ. જમી લીધું ફેમિલી બધાને? અહીં લાગી જશે બધા. મોટા બા આવી જશે. હવેન ચાલુ થઈ ગઈ છે આજ. હવેન હવેન ચાલુ છે, રામાયણ ચાલુ છે, બગડાટી બોલે છે ભાઈ.
કેદું ના એવા નતા કે મોટા બા રાસમાન ગેલા હતા ગોતીડામાં બધે, તે વાતો કરે તે સાંભળવી પડે, મોટાનું વાતું કરે ખંભળાય, જ્ઞાન મળે.
હમ એવું હે. તો ફેમિલી બસ, તો જ્ઞાન હું જરીક જ્ઞાન લઈ લઉં. બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને યાર, ગમ્યો હશે તો યાર હું કહું લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો પછી, કેમ કે હું iPhone નું એમ વિચારતો હો, તમને વાત કી દઉં તો લેવાનો વિચારતો છે, પણ એટલું અત્યારે હવે શું કહેવાય બજેટ નથી આપણું, એટલે ફોનની જરૂર તો મારે પડે એમ જ છે, કેમ કે બહુ તકલીફ થાય છે આમાં અત્યારે મારે. પણ જેમ બને એમ હેલું જાય છે હળવું હળવું, કારણ કે એટલા પ્લેટ પ્લેટફોર્મ વધી ગયા ને હું કામ કરવાવાળો એક સૌ ને ફોન એક છે, એટલે બહુ તકલીફ થાય ને હાલે છે. લેશું, સમય આવશે ત્યારે લેશું, બીજું તો હું, કેમ કે આપણે ભાઈ રોકડા એટલા બધા પૈસા તો ક્યારે ન દઈએ શકીએ, એટલે આનું ઈએમઆઈનું કંઈક પતે પછી બીજા ઈએમઆઈ ઉપર કંઈક લઈશું એવો વિચાર છે, પછી જોઈએ છે જેમ થાય એમ. બાકી તો આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાહું તે બધાને જય માતાજી, બાય બાય. લાખ પૂરા કરો ને બા?
હા, લાખ પૂરા કરી ગયો.
હા, લાખ પૂરા કરી દે. ચાલો સબસ્ક્રાઈબ કરો, હાલો ફટાફટ, બાય બાય.